ભરૂચ જિલ્લાના આમોદનગરમાં મગર રહેણાંક વિસ્તારમાં આવી ચડતા સ્થાનિકમાં ભયનો માહોલ છવાયો છે જેની જાણ વન વિભાગના અધિકારીઓને કરતા તેઓએ તાત્કાલિક દોડી આવી મગરનું રેસ્ક્યુ કરીને સલામત સ્થળે છોડવાની કામગીરી હાથ ધરી હતી આમોદ કોર્ટ જવાના રોડ પર રાત્રિના સમયે આશરે છ ફૂટ લાંબો મગર જોવા મળતા મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું આમોદકોટ જવાના રોડ પર આમોદના કેટલાક યુવાનોને રાત્રિના સમયે મગર જોવા મળ્યું હતું જેથી તેઓએ આમોદ રેન્જ ફોરેસ્ટ ઓફિસર રમેશ ચૌહાણને જાણ કરતાં રેન્જ ફોરેસ્ટ ઓફિસર રમેશ ચૌહાણની સૂચના અને માર્ગદર્શન મુજબ તથા ફોરેસ્ટર જશુ પરમાર બીટગાર્ડ અનિલ પટીયાર વિપિન પરમાર તેમજ નેચર સેવિંગ ફાઉન્ડેશનના અંકિત પરમાર તથા જીવદયા કાર્યકર અનિલ ચાવડાને સાથે રાખી ભારે જહેમત બાદ મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું ત્યારબાદ મગરને આમોદ વન વિભાગની કચેરીએ લાવી આમોદના પશુ ચિકિત્સક પાસે મગરનું મેડિકલ ચેકઅપ કરાવ્યા બાદ મગરને નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કરવામાં આવ્યો હતો રિપોર્ટ બાય કેતન મહેતા આમોદ આમોદ ખાતે આવેલ કોર્ટ પાસે રાત્રિના સમયની અંદર મગર આવી ચડેલ જે સ્થાનિક રહીશો દ્વારા રેન્જ ફોરેસ્ટ ઓફિસર રમેશ ચૌહાણ સાહેબને જાણ થતાં તેમની સૂચના અને માર્ગદર્શન હેઠળ રાઉન્ડ ફોરેસ્ટર સાહેબ જેજી પરમાર સાહેબ હું અનિલ પડિયાર વીપીએન પરમાર નેચર ફાઉન્ડેશનમાંથી અંકિતભાઈ પરમાર અનિલ ચાવડા તથા લોક સહકાર મેળવી મગરનું રેસ્ક્યુ કરવામાં આવેલું જે પશુ શ્રી દ્વારા સારવાર હેઠળ રાખવામાં આવેલ સારવાર મેળવી તંદુરસ્ત અવસ્થામાં જાહેર થતાં તેને નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કરવામાં આવશે